ઈ હરણાકંશ કે છે કે મોત નો આવે. બ્રહ્માજી કે ઈ કેવી રીતે બને? જન્મે એને મરવાનું જ હોય. ઈ કે તો ના પાડો કે મારું તપ ખોટું છે, તમે વચન નથી આપ્યું. બ્રહ્માજી કે એ વાત તારી સાચી. તો બ્રહ્માજી કે તથાસ્તુ, હાલને. ઈ કે એમ નો હાલે, લખી દો, માણા ચારે ફરી જાય, કઈ નક્કી નહીં. હરણાકંશને બ્રહ્માજી કહે છે કે મારે નથી લખવું, તું લખ અને હું સહી કરી દઈશ. પછી લખ્યું બધું, આપણે જાણીએ છીએ બધા કે લોટે નહીં, લાકડે નહીં, ઘરમાં નહીં, બહાર નહીં, રાતે નહીં, દિયે, બધું લખ્યું. એ બધું લખી અને કાગળ બ્રહ્માજીને હાથમાં આપી અને કહે છે કે આમાં કરો સહી. અને બ્રહ્માજી આમ વાંચીને કીધું કે હરણાકંશ, આમાં હજી જોવું હોય જોઈ જો, કઈ રહી નથી જતું ને. એ કે ના, કઈ ને, હજી કહું છું, ઈ કે રહી જતું હોય તો હજી જોઈ લે. કારણ કે બ્રહ્માજીને ખબર હતી કે બેટા મારે લખવું એટલું લખ, બાકી ઉપાડી લેવો છે, એ વાત પાકી છે. એ કે કાંઈ નથી રહેતું, કાંઈ વાંધો નહીં. હવે આપણને ભગવાન નથી મળ્યા તો ઠેકડા મારી છે, ઓલાને મળ્યા તો પછી ઠેકડા જેટલા મારી માર્યા છે. આખી દુનિયામાં બાપુ એનું ચકડું હાલે. ઓ બા, હું જ ભગવાન, હું જ બધું કરું છું. બાપુ આખું આમ દુનિયાને બાપુ ચકડા ફેરવી નાખ્યા હો. નિશાળમાં સાહેબોને કીધું કે હું જ ભગવાન, મારું જ ભજન કરાવવાનું, મારું જ ભણાવવાનું, કોઈનું નહીં. હવે એનો ત્રાસ એટલો તો શિક્ષકોને એ જ ભણાવવું પડે. સાહેબ ભણાવે કે આ બધું રાજા જ કરે છે, દુનિયાને રાજા જ જીવાડે છે, રાજા જ ખવડાવે છે, ફલાણું જ કરે છે, ઢોકળું કરે છે. ને એમાં પ્રહલાદ બાલપા ભણવા ગયેલો ઊભો થયો. આપણા ગઢા કે ને કોઈને કોઈ ન પોગે ને એનું પેટ પોગે. આખી દુનિયામાં ધોકા પસાડતા હોય ને, પણ તમારા ઘરે જ પરજા મોળે પાકે, ઈ તમને હેઠું જોર આવે. પ્રહલાદ ઊભો થયો, ઈ કે આ હુરજ ઉગાડે એ રાજા ઉગાડે છે, આ વરસાદ વરાવે છે એ રાજા વરાવે છે. સાહેબને પરસેવો વળી ગયો કે ઈ તાર બાપા કે છે, અમે કઈ કહેતા નથી. ઈ શિક્ષકે આવી અને હરણાકંશને કીધું કે આખી દુનિયા તમને માને છે, પણ તમારા છોકરે ઉપાડો લીધો, પછી મને ન કહેતા. ઈ પ્રહલાદ ઘરે આવ્યો ને આમ ઢીસણ ઉપર બેહાડીને કીધું કે બેટા ભણવા ગયો તો? કે હા. કે શું ભણ્યો, શું ભણાવ્યું? એ કે કરશનજીનો ક ને ગણપતિનો ગ ને ઘનશ્યામનો ઘ ને બાપુ બાવડું ઝાલીને આમ ઘા કર્યો દિવાલ હાર્યો, પૂરી દ્યો અને અંધારી કોટડીમાં કે તાળું મારીને એને માલપા એનો ભગવાન કેમ આવે છે, પૂરી દ્યો ઈ કે. અને એને પૂરી દીધો. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થઈને બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને એમ થયું કે આનો જીવ હમણાં નીકળી જાય. બાપુ આબરૂ કોઈ દી કોઈની જઈ જ નથી. કોઈને વહેમ હોય ને તો ખોટી વાત છે, વિશ્વાસ હોવો જોવે. અખિલ બ્રહ્માંડના માલિક લક્ષ્મીજીને કહે છે કે ઓલો છોકરો ભૂખ્યો મરી જાય, એ રસોઈ બનાવી અને લક્ષ્મીજી રૂમમાં આવી અને હરણા પ્રહલાદને જમાડે છે કે બેટા ભૂખ્યો હતો ને? કે હા.